ગિરનાર શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે ચૈત્ર નવરાત્રીના આઠમના હવન સાથે મહાપ્રસાદનું અનેરું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢ ગિરિવર ગિરનારની ટોચ ઉપર બિરાજમાન જગતજનની માં અંબાજી શક્તિપીઠ મંદિરે ચૈત્ર નવરાત્રીના પાવન દિવસોમાં આજરોજ આઠમ યાની કે હવન અષ્ટમીનો યજ્ઞ મંદિર પરિસર ખાતે યોજાયો હતો, જેમાં બ્રાહ્મણો દ્વારા મંદિર ખાતે માતાજીનો હવન અને શ્રી સૂક્તના પાઠ, બપોરે મહાઆરતી બાદ મહાપ્રસાદ સાથે માતાજીના નવરાત્રી અનુષ્ઠાનની પૂર્ણાહુતિ કરાઈ હતી. આ પ્રસંગે અનેક યાત્રાળુઓ રોપવે મારફતે દર્શને પધારી હવનમાં સહભાગી થઈ માતાજીના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી.
દેવ્યાય તદમિદં જગદાત્મસત્યા નિશેષદેવગણશક્તિસમૂહમૂર્ત્યા.
તામંબિકામખિલદેવ મહર્ષિ પૂજ્યા ભક્ત્યા નતા સ્મ વિદધાતુ શુભાનિ સાના.
યસ્યા પ્રભાવમતુलं ભગવાનનંદો બ્રહ્મા હરશ્ચ नहि વા તુમलं બलं ચ.
સા ચંડિકા અખિલ જગત પરિપાલનાય નાશાય ચ શુભભયસ્ય મતિં કરોતુ.
યઃ શ્રી સ્વયં સુકૃતિનાં ભવનેષ્વલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયા હૃદયે સુબુદ્ધિ.
શ્રદ્ધા સતં કુલજनं પ્રભવસ્ય લજ્જા ત્વં ત્વાનતા સ્મ પરિપાલય દેવી વિશ્વમ.
કિં વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેત કિં ચાતિવીર્યમસુર ક્ષયકાरि ભૂરિ.
કિં ચાહવે સુચરિતાનિ તવાદ્ભુતાનિ સર્વેષુ દિવ્યસુરદેવગણાદિકેષુ.
હેતુ સમસ્ત જગતાં ત્રિગુણાપि દોષ નગનાયસે હરિહર દિભિરાપ્યપારા.
સર્વાશ્રયાખિલમિદં જગદંશભૂતम् અવ્યાકૃતા હિ પરમા પ્રકૃતિસ્ત્વમાદ્યા.
યસ્યા સમસ્ત સુરતા સમુદીરણેન તૃપ્તિં પ્રયાન્તિ સકલે સુમખેષુ દેવી.
સ્વાહા શિવે પિતૃગણસ્ય ચ તૃપ્તિઃ.
પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણ.
આજરોજ ચૈત્રી નવરાત્રીની હવન અષ્ટમી નો શુભ દિવસ. આખા વર્ષ દરમિયાન ચાર પ્રકારની નવરાત્રીઓ આવે, એમાં ચૈત્ર નવરાત્રીનું ખૂબ એક અનેરું શક્તિ, ભક્તિ અને પૂજા પાઠ, હોમ હવન અનુષ્ઠાનમાં અનેરું મહત્વ છે. આખા ભારત વર્ષમાં ધામધૂમથી મહારાષ્ટ્રમાં ગુડી પડવાથી ચૈત્રી નવરાત્રીની શરૂઆત થાય અને રામનવમીને દિવસે આ ચૈત્રી નવરાત્રીની પૂર્ણાહુતિ થાય. એટલે આખા ભારત વર્ષમાં ચૈત્રી નવરાત્રીનું એક અનેરું મહત્વ છે. આ ગિરિવર ગરવો ગિરનાર કે જ્યાં જગતજનના માં અંબાજી અહીંયા બિરાજમાન છે અને આખા ભારત વર્ષમાં જે બાવન શક્તિપીઠો છે એ પૈકીની એક આ શક્તિપીઠ પણ છે. ઉદ્યાન પીઠ તરીકે પ્રસિદ્ધ છે. ગિરનાર ઉપર ગુરુદેવ દત્તાત્રેય ભગવાન, ગુરુ ગોરક્ષનાથ, જૈન દેરાસર સહિત અનેક ધર્મના સ્થાનકો પણ અહીંયા આવેલા છે. ત્યારે આજના પવિત્ર દિવસે અહીંના મહંતો દ્વારા પરંપરાગત રીતે આજે ચૈત્રી નવરાત્રીના હવન અષ્ટમીના શુભ દિવસે યજ્ઞ સંપન્ન થયો. આપણે સૌ જાણીએ છીએ કે ચંડીપાઠમાં મહિષાસુરના વધ પછી ઇન્દ્ર સહિત દેવી દેવતાઓએ જ્યારે માતાજીની સ્તુતિ કરી, એ શકરાદય સ્તુતિ દ્વારા આ યજ્ઞનું બીડું હોમવામાં આવે છે અને સૌના કલ્યાણની પ્રાર્થના માતાજીને કરવામાં આવે છે. એવી રીતે આ યજ્ઞ સંપન્ન થયો અને સૌ ભાવિકજનો અહીંયા ઉપસ્થિતિ રહી અને પ્રસાદ લઈને સૌ છૂટા પડ્યા. બોલો અંબે માત કી જય.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.